નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગામથી અમદાવાદ તરફ જતા આવેલ સિરામિક ફાઇબર બનાવતી ફેક્ટરી પોતાનું દૂષિત પાણી લખતર ગામથી કડબ તરફ વરસાદી પાણી વહન કરતી ગટરમાં છોડતા રોષ. ગુજરાત રાજ્યનું ગુજરાત રાજ્ય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ સેમ્પલ લઈ પાણીનું લેબ ટેસ્ટ કરાવે તે અત્યંત જરૂરી. લખતર ગામથી અંદર અમદાવાદ તરફ જતા રસ્તા ઉપર ઓરિયન્ટ શેરુ લિમિટેડ નામની અ, સિરામિક ફાઇબર કંપની, હાલ તેનું નામ બદલાવી નાખવામાં આવેલ છે. આ કંપની છેલ્લા બે ત્રણ વર્ષથી અવારનવાર ચર્ચાના ચકડોળે ચડે છે. બે વર્ષમાં પહેલાં લખતર ગામમાં, લખતર તાલુકાના ગામડામાં ખુલ્લામાં રિજેક્ટ હેઝાર્ડ હેઝાર્ડ મટીરિયલ ફેંક્યું હતું. થોડા સમય પહેલાં લખતર સીએનજી પંપ સામે આવેલ ગંદ ગંદ બંધ ગોડાઉન બહાર પોતાનું હેઝાર્ડ મટીરિયલ મૂક્યું હતું. આ બાબતે મીડિયામાં ન્યૂઝ આવતા કંપની મેનેજમેન્ટ સફાળું જાગ્યું હતું. તાત્કાલિક આ મટીરિયલ ઉપાડી લેવામાં આવ્યું હતું. ટ્રક ડ્રાઈવરની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે આ મટીરિયલ પાટડી પાસે હેઝાર્ડ વેસ્ટ ફેંકવાના ખાડામાં નાખવા લઈ જાય છે, પરંતુ લોકમુખ્ય ચર્ચાતી વિગત મુજબ આ મટીરિયલ અમદાવાદ સ્થિત દેવેન સ્ટીલ નામની ફેક્ટરીને વેચાતું આપવામાં આવ્યું હતું. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા જીએસટી વિભાગને તપાસ કરવી જોઈએ કે આ મટીરિયલનું જીએસટી ભરવામાં આવ્યું છે કે કેમ, તે તપાસના અંતે જ ખબર પડે અને સાચી હકીકત બહાર આવે તેમ છે. ત્યારે કંપની દ્વારા કંપનીમાંથી નીકળતું વેસ્ટ પાણી કંપનીની દિવાલમાંથી બહાર આવી રહ્યું છે. ત્યારે હંમેશની જેમ ગુજરાત રાજ્ય પ્ર- નિયંત્રણ બોર્ડ સફાળું જાગે, કંપનીમાંથી નીકળતા પાણીના સેમ્પલ લઈ તેનું લેબોરેટરી ટેસ્ટ કરાવે તો જ ખબર પડે છે પડે તેમ છે કે આ પાણીમાં સિલિકા, સ્ટાર્ચ, પાણીના ટીડીએસ કેટલા છે. કારણ કે આ પાણી જે કેનાલમાં હોય છે તે કેનાલમાંથી અનેક ખેડૂત પોતાના ખેતરમાં પોતાના પાકને પાણી આપે છે. સાથે આ પાણી લખતર તાલુકાના ગેથળા હનુમાનજી આશ્રમ પાસેના તળાવ સહિત લખતર ગામના કડમ ગામના તળાવમાં થઈને અનેક ગામના તળાવ સુધી પહોંચે છે. ત્યારે આ દૂષિત પાણી અન્ય દૂષિતને પાણી જો કરે તેમ હોય તો તેને તાત્કાલિક બંધ કરાવવું પડે. આ માટે થઈ અને ગુજરાત રાજ્ય અ, પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જે સુરેન્દ્રનગર સ્થિત ઓફિસ છે અ, તેના અધિકારીઓ ન જાગે તો આ પહેલાં પણ ગાંધીનગર અરજી કરવામાં આવી હતી અને આ ગાંધીનગરના અધિકારીઓ જાગ્યા હતા અને તેમના દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું.